Welcome to the new vlog. તો તમે પેલો video જોઈ લીધો છે. તો અમે ફાસ્ટફૂડનું નવું ઓપનિંગ કર્યું છે. આજે સવારે અમે તૈયાર નતા થતા કર્યા હતા, તો બપોરના વાગ્યા લગભગ એક વાગ્યો છે અને હું જયો તો બહાર, કેમ કે ફાસ્ટફૂડનું થોડુંક સામાન પતી ગયો. કાલ ઓર્ડર બહુ આવ્યા હતા, એના કારણે સામાન પતી ગયો. સામાન લેવા ગયો હતો સવાર સવારમાં અમદાવાદ. તો શું કહેવું તારું? શું કહેવું છે?
હમ કઈ કેવું નહીં.
કેમ કશું કહેવું નથી?
હમ તમે જો જતા આધારમાં?
રાણીપ, રાણીપ.
ચમ રાણી?
સામાન લેવા.
બરોબર.
ખબર હતા, પૂછે કે ચો ચો ગયા હતા, ચો ગયો તમને ખબર?
મને હજુ તો કંટાળો આવે, હેડો ને ચોક ફરવા જઈએ.
હા હા, જો બેલ તો આવ્યો હું. ના, શું થયું? દાઢીએ મૂસો કરી દીધી એક શું
શું થયું તું?
લીટર શું કે પેનનો લીટો પડ્યો.
હેડો ને ચોક ફરવા જઈએ.
નહીં જવું.
મને તો કંટાળો આવે.
ઊંઘી જા થોડીક વાર.
નહીં ઊંઘ આવતી.
જેમ હું લોરી ખાઉં
મને એનું છોકરું.
એટલે ઊંઘ આવી જાય હેર હેર. તો હવે ઓર્ડર બોર્ડર આવે તો તમને બતાવીએ કે તો હું ટાઈમ મળ્યો નતો. તો હવે ઓર્ડર બોર્ડર આવે એટલે તમને બતાવીએ, બરાબર? ચલો હવે મળીએ. એસપી ફાસ્ટફૂડમાં નવું અમે ટીક્કા પાઉં એડ કરીશું, તો અમે જાતે જ પહેલાં ટેસ્ટ કરીશું, જાતે જ પછી રિવ્યૂ આપીશું અને પછી બહાર પાડીશું. જો આ બનાવે છે, પછી રિવ્યૂ રિવ્યૂ તમને આપીશું. જો ટિક્કા પાવ બનાવો છે હવે થોડો પછી રેડી થઈ જાય પછી તમને બતાવીએ. તો ટિક્કા પાઉં રેડી થઈ ગયા અને પહેલું ટેસ્ટ સુવાની કરે. બોલ, કેવું કેવું કમ્પ્લીટ? હા,
બહુ મસ્ત બન્યું.
મસ્ત બને ને? તો આજથી ટિક્કા પાવનું ચાલુ થઈ ગયું. તમે તો ઓર્ડર આપજો બધા. હું એ ખાઈ લઉં, ટેસ્ટ કરું કેવું હોય. ચલો હવે થોડી કરીને મળીએ. તો હું જઉં બહાર, બહાર જા અને આવી ગઈ છે જો ઘરમાં બહાર ટિક્કા પાવ વિક્કા પાવ ખાઈને ઊંઘી બૂંઘીને આરામ કરીને આવી ગઈ છે. અને આ બધા બેસી રહ્યા જો. તો બહાર જઈને આવીને પછી મળું, બરાબર? જય ખોડિયાર. તો અત્યારે લગભગ હાથ સાડા હાથ થયા અને બે ટીક્કા પાવ અને એક આપણો મસાલા ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર આવી ગયો. તો જો આ રેડી થાય હ, એક ટીક્કા પાવ રેડી થઈ ગયું છે અને એક રેડી કરે છે અને ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ જશે. હવે ખાલી મસાલા બસાલા નાખીને રેડી કરવાની છે. જો આ બનાવે છે ટીક્કા પાવ.
આખી ના બતાવતા વાળા.
જોઈ લ્યો. હવે થોડીક વાર રહીને તમને મળીએ. તો અત્યારે બીજા બે ઓર્ડર આવી ગયા, એક બર્ગર ને એક ચીઝ મેગી. તો રેડી કરે છે. જો ટીકી તૈયારીને રેડી થઈ ગઈ છે અને બર્ગર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થાય બર્ગર ખાલી ગ્રીલમાં મૂકવાનું રહ્યું, બાકી બધું કામ પતી ગયું. થઈ જાય એટલે ભાઈ હું જોઈને ઓર્ડર આપી લેવ. જો લાયા ચમચી ચેવી મળી? બે લાયા તો કાંટાવાળી.
ના ભાઈ, એક જ લાવ્યો. હા,
અરે બરોબર છે. તો ચમચી વમચી બધું આવી ગયું, બર્ગર રેડી થઈ ગયું છે.
તીખી કરજો પેલી, બરોબર ચાલશે હવે.
શું શું તીખી કરજો? મેગી
થઈ ગયું.
રેડી. ચલો રેડી થઈ જાય, આપણે થોડીક વાર પછી મળીએ.
તો બધા મિત્રોને જય માતાજી. અને આજ તો બહુ બધા ઓર્ડર હતા એટલે અમે ફ્રી પડ્યા નહોતા, જેમ કે બહુ ઓર્ડરમાં ને ઓર્ડરમાં બ્લોગ બનાવવાનો અમને ટાઈમ નહોતો મળ્યો. જેટલા બ્લોગ બનાવ્યા એટલા બધા મૂકી દઈશું. વાગ્યા છે અગિયાર એકત્રીસ, બરોબર? તો હવે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ અને બીજા નવા બ્લોગ સાથે કાલે મળીએ. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.